જય દ્વારકાધીશ મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી YouTube channel Village Beauty with એગ્રીકલ્ચરમાં. આપણી આગાહીનો સમય ગઈકાલથી શરૂ થઈ ગયો છે, એટલે કે 25 તારીખના જે આગાહી આપણે આવી હતી, આમ તો 2 દિવસ પહેલાંથી ગણો તો પણ એ ઝાપટા રૂપે વરસાદ ચાલુ થઈ ગયો છે. અને 25 તારીખ કાલે થોડો નોંધપાત્ર વરસાદ જામજોધપુરમાં નોંધાયો છે. ખંભાળિયાના વિસ્તારમાં પણ વરસાદ થયો છે એનાથી આગલા દિવસે, અને ગઈકાલે માણાવદર અને જામજોધપુરના એ વિસ્તારમાં પણ, કુતિયાણા વિસ્તારમાં પણ વરસાદ નોંધાયો છે. ઘણી છે. ગઈ રાત્રે ગાંધીધામમાં પણ 4 ઇંચ વરસાદ, અંજારમાં પણ 2 ઇંચ અને અમારા લોકેશન ઉપર પણ 1 ઇંચ જેટલો વરસાદ નોંધાઈ ગયો છે. ઘણા મિત્રો મને પૂછ્યું હતું કે ક્યારે વરસાદ થશે, અમારે વાવણી હજી નથી થઈ ને તમારી આગાહી કેમ ખોટી પડે છે ને. આપણે આગાહી હતી જ નહીં. 25 તારીખથી આપણે જે ગૃહ નવો રાઉન્ડ છે એની 25 તારીખના જ આગાહી હતી. અને બીજું કે 25 તારીખ સુધી પણ આપણે રાહ તો જોવી જ પડે, 25 તારીખના હોય. અને જ્યારે શરૂઆતનો મેં હમણાં વીડિયો બનાવ્યો ત્યારે કહી દીધું હતું કે 25થી 30નો જે રાઉન્ડ છે એમાં થોડી શક્યતા છે, એટલે 25થી 30 તારીખ સુધી તો કમસે કમ આપણે રાહ જોવી જોઈએ. એનો મેં વોટ્સએપમાં સવારે મેસેજ પણ આપી દીધો છે કે 30 તારીખ સુધી આપણે રાહ જોવી છે. બીજું કે અત્યાર સુધી જે મોડેલમાં દેખાડતા હતા એ ઘણો બધો એક્ટિવિટી મોડલમાં દેખાતી હતી, પણ ખરેખર જમીન ઉપર એ વરસાદ ક્યાંય દેખાતો ન હતો. ઘણા બધા ટીએસ તમે જોતા હશો અને સોશિયલ મીડિયામાં આપણે એ બાબતે પણ ગ્રુપમાં ઉલ્લેખ તો કરી દીધો છે. જોકે હવે એવું નથી, હવે સામાન્ય હલચલ દેખાય છે અને પણ એમાં પણ વરસાદ ચાલુ થઈ ગયો છે. એટલે હવે એ સિસ્ટમમાં વરસાદ શરૂ થઈ ગયો છે. 25 તારીખથી 30 તારીખ સુધી બધા લોકોને વાવણી થઈ જાય એવી આશા રાખીએ. અને ખાસ કરીને જેટલા લોકોને વાવણી નથી થઈ એ લોકો ચિંતા હજી ના કરતા. આવતીકાલનો દિવસ મહત્ત્વનો સાબિત થશે સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તાર માટે. આમ તો કચ્છ માટે આજે પણ સારો સમય છે, આજે પણ વરસાદની ઘણી બધી શક્યતાઓ કચ્છ અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં છે જ, પણ આવતીકાલનો દિવસ મહત્ત્વનો સાબિત થશે કચ્છ અને સૌરાષ્ટ્ર માટે. આવતીકાલે બહુ સારા સંજોગ દેખાઈ રહ્યા છે વરસાદના. અને બીજું, 30 તારીખ સુધી વરસાદની રાહ તમારે જરૂર જોવી પડશે. 30 તારીખ સુધી તો કમસે કમ જે લોકોને વરસાદ નથી થયો એ લોકો માત્ર રાહ જોઈ શકે છે. અને બીજું તો કંઈ થઈ શકે નહીં. ગરમીનું પ્રમાણ અત્યારે વધી ગયું છે. આજના દિવસ પછી એટલે આવતીકાલથી થોડો ઉકળાટ અને ગરમીમાં થોડી રાહત થઈ જાય એવું, એટલો બધો વરસાદ કદાચ થાય એટલે થોડી ઘણી રાહત ગરમી અને ઉકળાટમાંથી થઈ શકે. પણ વરસાદ 100% થઈ જશે, બધા વિસ્તારમાં થઈ જશે. સૌરાષ્ટ્ર કચ્છના ખાસ કરીને તમામ વિસ્તારોમાં વરસાદ થઈ જશે. આજે ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં પણ વરસાદની શક્યતા ઘણી. તો મિત્રો, ખાસ કરીને આ હતી અપડેટ તમને એટલા માટે જાણ કરવા માટે કે કોઈ મિત્રો નિરાશ નહીં થાય કે હજી કેમ વરસાદ અમારે ના આવ્યો, આટલા બધાને બીજાને આવે એટલે આપણે થોડુંક અહક થાય કે આ લોકોને આવી ગયો. અને સોશિયલ મીડિયા અત્યારે એટલું એક્ટિવ છે કે તરત જ તમને વિડીયોને ફોટાને આવી જતા હોય છે, એટલે આપણે એમ થાય કે આ હવે આપણે બાકી રહી ગયા, હવે આપણે બાકી રહી ગયા, બસ. એવું નથી, તમામ લોકોને વરસાદ થઈ જશે. કોઈ ખેડૂત મિત્રો કોઈ ચિંતા કરવાની જરૂર નથી. આ વરસાદનો રાઉન્ડ છે બહુ લાંબો છે અને વિસ્તાર પણ ઘણો કવર કરશે અને વાવણી આરામથી બધા લોકોને બહુ સારી વાવણી થશે. જોકે ઘણા બધા વિસ્તારોમાં તો વધુ પણ વરસાદ થશે થોડો વાવણીથી અને કદાચ નુકસાનકારક પણ થાય, પણ આપણે એમ આશા રાખીએ કે કોઈને નુકસાનકારક વરસાદ ના થાય. તો આ હતી આજની માહિતી. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય દ્વારકાધીશ.